નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
કપાસના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. આ કારણે હાલની સ્થિતિએ કપાસના બજાર ભાવમાં ટેકાની સપાટી કરતાં પણ નીચી સપાટીએ વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસોથી લઈને રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે, જેમાં સરેરાશ ભાવ રૂપિયા ચૌદસો ને પચાસની આસપાસનો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ જાહેર થયો છે. આમ આ સિઝનમાં પ્રથમ વખત ટેકાની સપાટી કરતા નીચી સપાટીએ કપાસનો સરેરાશ ભાવ પહોંચી ગયો છે. છેલ્લા બે દિવસથી રૂ બજારમાં મંદી અટકી છે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાડીયા ભાવમાં રૂપિયા ચોપન હજાર ત્રણસોની સપાટીએ જોવા મળી રહ્યા છે. જોકે કપાસ બજારમાં મંદીનો માહોલ યથાવત રહ્યો છે. દિવાળી પછી વેચાવલીનું પ્રેશર એક સ્તરે જળવાઈ રહ્યું છે. ગત સિઝનમાં કપાસનો સંગ્રહ કરનાર ખેડૂતોને કોઈ ખાસ ફાયદો થયો નથી. આ સિઝનમાં શરૂઆતના તબક્કામાં ખેડૂતોમાં વેચાવલીનું જોક વધુ જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.